ચેમ્બર ઓફ કોમર્સનું અલ્ટિમેટમ, રખડતા ઢોર શ્વાનો પ્રશ્ન હલ નહીં થાય તો amreli બંધનું એલાન. amreli શહેરમાં રખડતા ઢોર અને શ્વાનની સમસ્યા વકરી રહી છે. આ મુદ્દે amreli ડિસ્ટ્રિક્ટ ચેમ્બર ઓફ કોમર્સે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. શહેરના ઇન્દિરા શોપિંગ, શાક માર્કેટ વિસ્તાર અને રાજકમલ ચોકમાં રખડતા ઢોર આડીંગો જમાવીને બેસી જાય છે. આખલાઓ વચ્ચે થતા ઘર્ષણથી વાહન ચાલકો અને રાહદારીઓને મુશ્કેલી પડે છે. આ ઉપરાંત રખડતા શ્વાનને પંદરથી વીસ લોકો પર હુમલો કર્યા છે. બચકા ભરવાની ઘટનાઓ વારંવાર બની રહી છે. ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ ચતુરભાઈ અકબરીએ જણાવ્યું કે અમદાવાદ, રાજકોટ જેવા શહેરોમાં આ સમસ્યાઓ હલ થઈ ગઈ છે, પરંતુ amreli નગરપાલિકા આ સમસ્યાનો ઉકેલ લાવી શકી નથી. bhavnagar ની કંપનીને આપેલો કોન્ટ્રાક્ટ હાલ બંધ છે. આ સમસ્યાના કારણે મહિલાઓ, વૃદ્ધો અને બાળકો બહાર નીકળી શકતા નથી. ચેમ્બરે માંગ કરી છે કે રખડતા ઢોર અને શ્વાનની સમસ્યા દૂર કરવામાં આવે. જો દસ દિવસમાં આ સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો amreli શહેર બંધનું એલાન કરવામાં આવશે.
Amreli ડિસ્ટ્રિક્ટ ચેમ્બર ઓફ કોમર્સના પ્રેસિડેન્ટ ચતુરભાઈ અકબરી. ગઈકાલે અમે લોકોએ amreli શહેરમાં જે રખડતા ઢોર, ગૌમાતા તેમજ શ્વાનો ને શહેર શહેરમાં બહુ જ ત્રાસ હોય તેમજ શ્વાન હાલતા ચાલતા લોકોને બચકા ભરી લે છે, તેમજ અહીંયા શાક માર્કેટ વિસ્તાર, રાજકમલ ચોક વગેરે સોસાયટીઓમાં પણ આખલા યુદ્ધે ચડે છે અને વૃદ્ધો અને નાગરિકોને લગાડી દે છે. એ બાબતમાં વેપારીઓ તેમજ નાગરિકોને ખૂબ જ ત્રાસ હોય તો આ ગૌ માતાનો પ્રશ્ન વહેલી તકે હલ કરી એમને ડબ્બે પૂરી તેમજ નિરંચારો નિરંચારો નાખવાની વ્યવસ્થા કરવી જોઈએ. એ હિસાબે ગઈકાલે માનનીય કલેક્ટર સાહેબને તેમજ આપણા દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયા તેમજ નગરપાલિકાના પ્રમુખ સાહેબને અમે લોકોએ આવેદનપત્ર આપી અને પંદર દિવસમાં આ પ્રશ્નનો નિકાલ આવે તેવી અમે વિનંતી કરી છે. તેમ છતાં જો આ પ્રશ્નનો નિકાલ નહીં આવે તો amreli શહેર બંધ રાખીને વિરોધ કરવામાં આવશે.